ખેડૂત પુત્રોનો અનેરો અવસર એટલે કે કૃષિ મેળો. તો ફરી પાછો ગાંધીનગરની ધરતી ઉપર 14મો એગ્રી એશિયા એટલે કે કૃષિ મેળો, કૃષિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે. જેની તારીખની વાત કરીએ તો 18, 19, 20 September, helipad exhibition centre, Gandhinagar એનું એડ્રેસ છે. ત્યાં ફરી પાછો કૃષિ મેળો થવા જઈ રહ્યો છે. આ એગ્રી એશિયા કૃષિ મેળાની ખાસ આપણે વાત કરીએ તો 250થી પણ વધારે કંપની ત્યાં ભાગ લેવાની છે. અલગ અલગ ખેતીવાડીની ટેકનોલોજીઓ, સાધનોનો ભંડાર પણ તમને ત્યાં જોવા મળવાનો છે. દવા, બિયારણ, ખાતર પણ તમને નવી રીતના જોવા મળવાના છે. એની સાથે આ એગ્રી એશિયા કૃષિ મેળાની અંદર તમને પશુપાલક સ્પર્ધા પણ તમને જોવા મળવાની છે. એની સાથે પોલેટ્રી ફાર્મિંગ એટલે કે મરઘા ઉછેર કેન્દ્ર, એનું પણ તમને પ્રદર્શન નિહાળવા મળવાનું છે. એની સાથે ઘણી બધી બીજી ટેકનોલોજીઓનો સમન્વય પણ તમને આ એગ્રી એશિયા કૃષિ મેળામાં જોવા મળવાનો છે. તો ફરી પાછું તમને કહું છું કે 18, 19, 20 ખેડૂત પુત્ર ગુજરાતીની ટીમ ત્યાં જઈ રહી છે, તો તમે પણ આવો. અને ઘણા બધા ખેડૂત મિત્રોને હજી જો પાર્ટિસિપેટ કરવાનું બાકી હોય, સારું એવું મેન્યુફેક્ચરિંગ ખેતીવાડીના ઓજારોનું કરતા હોય, દવા બિયારણ ખાતરનું કરતા હોય, બીજી અન્ય ટેકનોલોજીનું કરતા હોય, તો પાર્ટિસિપેટ થવા માટે પણ તમે અત્યારે તમારો સ્ટોલ બુક કરાવી શકો છો. વધારે માહિતી માટે નીચેના કોન્ટેક્ટ નંબર આપેલા છે. ખેડૂત પુત્રોનો અનેરો અવસર એટલે કે એગ્રી એશિયા કૃષિ મેળો ગાંધીનગર, તારીખ છે 18, 19, 20 સપ્ટેમ્બર. જય જવાન, જય કિસાન. ફરી પાછા આપણે મળીશું.